ભક્તના દર્શન કરાવો, ગુલાબ મારા. હે રાતુ રાતુ ગુલાબનું ફૂલ ગુલાબમાં રમતે. હે રાતુ રાતુ ગુલાબનું ફૂલ, હે રાતુ રાતુ ગુલાબનું ફૂલ ગુલાબમાં.
તો આવા નવા આપણે કાર્ય થાય ને આજની કથાને વિરામ આપતા પહેલાં આ કાર્યમાં બધાએ ખૂબ તન મન અને ધનથી સહકાર આપ્યો છે. તમામ પુનિત પરિવાર તેમજ અન્ય બધાએ જ આપણને પ્રેમથી સહકાર આપ્યો છે. તમામનો આભાર માનવાનો હોય, આપણે વ્યક્તિગત નહીં પણ બધાના જ આપણે આભાર માનીએ. સાઉન્ડવાળાથી માંડીને અમારા જે અમારી ટીમ છે, સંગીતની ટીમ, લાઇટની વ્યવસ્થા કરેલી, આપણે એટલી જોરદાર વ્યવસ્થા થઈ છે. બધામાં જ અમારા ગામ ગામનો પણ પૂરો સહકાર રહ્યો, પુનિત પરિવારનો. સૌથી મોટો સૌથી મોટી વાત કરીએ તો આપણા જે દિનેશ મહારાજ છે, એમના થકી જ આ કાર્ય કાર્ય આ કાર્ય દીતી ઉઠે છે. સુરેશભાઈ છે, તમામ બધા જ આ તકે વ્યાસપીઠ પરથી નામી અનામી જેમને આ કાર્યમાં સહકાર આપ્યો છે, સૌથી તમારા ગ્રામજનોએ, મારા પરિવારે મને એટલો સહકાર આપ્યો છે, સદાય એમનો હું ઋણી રહીશ. તો આવા નવા કાર્ય થાય ને આવો પાછો આપણને બીજા વર્ષે આવો મોકો મળે, આપણને પાછા ભેગા મળીએ આપણે. એટલે કહે છે, इन सितारों को आंखों में महफूज रखना, आगे रात ही रात होगी, मुसाफिर है हम भी, मुसाफिर हो तुम भी, न जाने किस मोड़ पे फिर मुलाकात होगी, फिर मुलाकात होगी. તો સુરેશ મહારાજ, કથાનું વિસર્જન પહેલાં કરીએ.
શ્રી રામચંદ્ર ભગવાન. જો સવારમાં બેઠેલા ભાઈઓ પૂજામાં આવી જાય. મારી નમ્ર વિનંતી છે વિશાલભાઈને કે સુખદેવભાઈના ચિરંજીવી છે તે પણ આવીને બેસે, એ મારી હાર્દિક ઈચ્છા છે. બીજા નંબરમાં સુરેશભાઈ આપણા ટ્રસ્ટી મંડળ.